રોજ આજે છે શનિવાર અને આપણે છે રજા. શનિ રવિ બે દીની રજા, મોજ આવી જાય શનિ રવિની રજા. પણ પ્રશ્ન છે આજનો ખાવાનો, એક વાગી ગયો છે પણ હજી ખાવાનું કંઈ નક્કી નથી. તો અમારા ગોરલ ખાવાનું બનાવે છે. શું કેવું ગોરલ, ખાવાનું કેવું બનશે આજ? લાગે છે મીઠાનો વાટકો લઈને ગોરલ આજ ખાવાનું બનાવવા બેઠા છે. જોઈએ હવે કેવું બને. તપેલીમાં બે મસરા જેવા જીરાના બટકા નાખ્યા છે, દાણા કકડાટી બોલાવી દીધી. ખાયું હવે, બાકી માવો તો ખાઈ લીધો છે આપણે, પછી ખાવાનું ખાશું. ખાવું જ ને, ભૂખ્યા થોડા રહેવું કઈ. સમસમાટી બોલી જો અમારા ગોરલ. હવે પ્રશ્ન અહીંયા એ એક છે, માવો મોટામાં ઉડે. પ્રશ્ન અહીંયા એ એક છે કે માળી થોડીક થઈ જાય છે ઊંચી, બરોબર?
આ બધું
અમારા ગોરલનો હાથ ત્યાં ભોગે નહીં માળી, એટલે મારે આંબવું જ પડે, એના વગર ખાવાનું અટકી જાય પાછું. ગોરલ ના પાડી દે ખાવાનું નહીં બને, એટલે હવે આપણે આંબી દેવું.
લોની શાક બની જાય લો.
આમ અંબાઈ જાય ખાવાનું.
તમારથી ને અમારથી થોડું ભાઈ.
ખાવાનું બનાવે. આપણે તો હું કોઈ હગું નથી અહીંયા. શનિ રવિની બે રજા આખી આવે, આખી કહેવાય ને, આખી રજા, સવારથી સાંજ સુધીની રજા. કઈ જવાય નહીં, આખો દી બેહવું પડે અહીંયા. શું કરશું, બેઠા ખાવાની વાટે, ખાઈને પછી હુઈ જાય. હું બીજું કઈ કામ છે નહીં આપણે. ખાવું, હું જાગીને પાછો માવો ખાવો, આમ ડી નીકળે, આયલા કરે આપણું, હવનું હાલે આપણું હાલે. શાકની સનસનાટી બોલે શું કરતું પાણી નખાઈ ગયું. હા, સારું બને શાક, ખાઈ પછી ખબર પડે. આપણે તો હું ખાવું જ છે આજ આખો દી, બીજું તો કઈ કામ છે નહીં. અહીંયા આંટો મારીએ, અહીંથી પાછા ઘડીક આમ આમ જોઈ, આમાંય કઈ નહીં, પાછા ભાગી આ રૂમમાં આવી, અહીંયા પાછા બેહી. હા, અને બેહીને પાછા આમ કરીને હુઈ ગયા. હુઈ હુઈ નહીં ધરાઈ રહી, કેટલું ખુવું, હુવામાં મજા નથી. પાછા ઊભા થઈને ભાગીએ, અહીંયા જઈ આયલા જઈ, પાછા અહીંયા આવી, અહીંયા આવીને બેસી જઈ. આપણે તો હું આ બેઠા, હું કેવું તમારું આવ નહીં બાકી તો હું માવો બાવો ખાવ, તમે ખાવાનું હું ખાવ, બધાય ખાય, ખાવનું હાલે.
ઠીક છે. ને બીજી એક વાત કહી દઉં, કાલ સાંજે છે ને ખાવામાં ગરમ મસાલો હતો બહુ, તો મેં એમ કીધું કે આ ગરમ મસાલો બહુ છે. તે કેવું છું ખબર, ગરમ મસાલો બહુ ગરમ હતો ને, એને ટાઢો કરવા ફ્રીજમાં મૂક્યો, ગરમ હતો ને તે ટાઢો કરે મસાલો ઠંડો, અમે એને ટાઢો કહી, ગરમ મસાલો ઠંડો કરે, ગરમ ન કહેવાય ને, ટાઢો થઈ જાય પછી હું, એટલે ગરમ ન કહેવાય, નડે નહીં પછી, એવું માનવું છે બધાનું. લોટ બંધન તૈયાર થઈ ગયો. એ પછીની પ્રોસેસ આવે છે રોટલી બનવા બનાવવાની. તમને ખબર ન હોય તો કહી દો, ખબર તો હોય જ તે બધાને, પણ હું આ તો ખોટું ખોટું એમ કહેવાનું હોય ખાલી. અને અમુક માણસોને એવું હોય કે છે ને બૈરિયું ન હોય ને તો આપણે ભૂખ્યા રહીએ, એવું નહીં, ખાઈ જ લઈ, માસ્યું બહાર ખવડાવે જ છે. એસી એસી રૂપિયામાં ઘૂઘરા કરી દે, પેટ ભરીને ખાઈ લો દસ દસ રોટલી, કાંઈ વાંધો નહીં, ભૂકા કાઢી નાખી. ઘેરે બનાવી લઈએ, આપણને નહીં આવડે બનાવતા, એવું કઈ ને આ હું રોટલી વણવી ને એમાં હા વણી નાખવી આપણે, ખોટું લાગતું હોય તો વણીને બતાવું, વણી નાખવી આપણે, એવું કઈ નહીં. હે વણું વણવી, જો જો આ વણું હમણાં જોઈએ આપણે રોટલી વણવી. તમને હું એમ હોય કે આ ફાંકા જ ઠોકે, ફાંકા નહીં, આપણે વણીને બતાવીએ પ્રૂફ. થોડી વાર લાગે પણ થઈ જાય ખરી. અને એકદમ ગોળમ ગોળ હો, ભારતના નકશાની ફરે તે પછી નો ફરે તો પાછા એમ કે તને રોટલી નહીં આવડતી, એટલે ફેરવવી પડે. હું બધાને ફેરવવાની, નો ફરે ને એટલે. જો કેમ પણ આ તો ખોટા બાયુને વેમ નીકળી જાય કે અમે હોય ને તો જ ખાય, નકર ભૂખ્યા રહી, એવું કઈ ન હોય, ભૂખ્યું કોઈ ન હોય. કેમ પણ ફરે કે નહીં, થોડીક આછેલી ફેરવવાની, ન ફરે, બાકી બની તો જાય આપણથી. હા હા રોટલી થઈ ગઈ કે નહીં એકદમ ગોળમ ગોળ. હા નાખી, શેડવતાય આવડે, પાછું એવું નહીં શેડવતા નહીં, શેડવી નાખવી આપણે. ખાવાનું થઈ ગયું તૈયાર. પાપડ, રોટલી, ડુંગળી, છાશ, મીઠું તો હારે જ હોય, શાક.
હવે કરશું ખાવાનું ચાલુ. એ તો ચાલુ જ કરવાનું હોય ને મહિના પછી તો. પણ એ પહેલા એક વાત કહી દઉં તમને, જો તમને વીડીયો મજા આવતી હોય ને તો જે ખૂણામાં ઓલું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપ્યું છે ને, ત્યાં જો તમે ખાતા હો તો ડુંગળીનો ઘા કરો, માવો ખાતા હો તો માવાનો ઘા કરો, જે હાથમાં હોય એનો ઘા કરો, પણ એ લાલ સબસ્ક્રાઈબ વાળું બટન દબાવી ગયો. એ દબાશે ને તો અમને મજા આવે છે વીડીયો બનાવવાની. હું એટલે દબાઈ ગયો અને મોજ કરો, અને પાછો મોકલજો બીજા નહીં તે. આપણે એવું જ છે. શાક ભરાઈ ગયું છે અને હવે ખાવા મળીશું. ભરાણ પછી શું આપણે ખાવાનું જ કામ, ખાઈને પછી પાછા હુઈ જઈશું, પછી જાગશું નિરાંતે ચાર પાંચ વાગે. બગાડ્યું બગાડ્યું.
એ હાસી.
એની ચાય છે ને દૂધ જેવી લાગે, મજા ન આવે પીવાની. દેશી દેશી ગામડામાં મજા આવે, અહીં સિટીમાં ન મજા આવે. હમ પણ હવે ઠીક, દિવસો કાઢીએ. બાકી ગામડાની મોજ એ ગામડાની મોજ. એમાંય શિયાળામાં તો જે મોજ આવે એની તો વાત જ ન કરવાની હોય. વાંધો નહીં, ગામડામાં રહેતા હોય કરો મોજ, બાકી અમે તો અહીંયા ટણપા ઠોકી જ છીએ. સારું, ખાઈ લઈએ હવે. જાઓ ખાઈ લો તમે તે બાકી હોય તો. ખાઈને થઈ ગયા નવરા, હવે તો કઈ કામ છે નહીં. મસ્ત પંખો પાંચ ઉપર કરીને હુઈ જવાનું થાય છે, બીજું કાંઈ કરવાનું થતું નથી. બાકી તો હું હવે ક્યાં જવું તે હાલ્યા કરે, આ રૂમમાંથી આ રૂમમાં, આ રૂમમાંથી ઓલી રૂમમાં, દી નીકળી જાય એટલે ઘણું ઘણું સારું. તો આજ ખાલી એટલું જ તે, બાકી હવે જોઈ બીજો વીડીયો બનાવો. જો તમારો ભાવ છે તમારો તો બનાવશું બીજો વીડીયો. બાકી તો હું નવરા હતા તે થોડો કૂકો બનાવી નાખીએ, આપણે કંઈ કામ છે નહીં, નવરા નવરા કંઈક કરીએ તો આ કર્યું. બાકી કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળ્યા.